હતો તે તાપમાં મને અસર થતાં મને એડમિટ કરવો પડ્યો હતો ત્રણ દિવસની સારવાર બાદ મને રજા આપવી દેવામાં આવી હતી હું જ્યારે દવાખાનામાં હતો ત્યારે ટેલિફોનિક વાત ચાલતી હતી ઘરે આવીને તેમણે આજે ખબર પણ અંતર કાઢી છે મુખ્યમંત્રી અને દંડક મારા નિવાસ આવ્યા હતા ત્યારે મેં વિશ્વામિત્રી નદી માટે વધારાની માંગણી કરી છે વિશ્વામિત્રી પસાર થાય છે ત્યાં ચાર વિધાનસભા લાગે છે સોસાયટીઓનું ગંદુ પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે સરકાર અમને પૈસા આપે જેથી અમે આ સમસ્યાનો નિકાલ કરવા અંગેનું આયોજન કરી શકીએ તથા વિશ્વામિત્રી નદીનું પાણી ચોખ્ખું થાય ગટરનું પાણી ટ્રીટ કરવા માટે નવા એચટીપી પ્લાન્ટ ઊભા કરવા પડે ગંદુ પાણી જો સ્વસ્થ થઈને જાય તો નદી ચોખ્ખી થઈ જાય ચાર દાડા પહેરા કેન્દ્ર મિનિસ્ટર અને ગરમ મંત્રી સુધી ત્યારે વડોદરામાં આવ્યો આયા અરે હું એમની સાથે ફરેલ તાપમાન મને તે સોફ્ટ લાગ્યો ને આજે ભારે હોસ્પિટલમાં દાખલ ત્યાં અને તો સારવારના અર્થે હું સારી રીતે બહાર આવ્યો છું ઘરે હતો તારે મુખ્યમંત્રી શું દવાખાના માં તો તારે બી મારે વાતચીત ચાલતી હતી એમની સાથે મારી ખબર અંતર પૂછતા આજે વડોદરામાં આયા તારે મારે ઘરે આયા ને મને મળ્યા તારે મેં પાસે અમુક રજૂઆતો કરેલી છે વિશ્વામિત્રી જે પ્રોજેક્ટ તારે સક્સેસ થશે એ ગંદુ પાણી જે છોડવામાં આવે છે ચાર વિધાનસભા લાગે છે અને ચાડે વિધાનસભાનું પાણી ગંદુ પાણી ઘરનું પાણી એ બધું વિશ્વમતીમાં છોડવામાં આવે છે એ પ્રોજેક્ટ જો ભવિષ્યમાં થાય ને મે ખાતરી આપી છે કે એ પ્રોજેક્ટ દે હું તમને આપીશ એ બીજે મારી વર્ષોથી લડત છે એ અમદાવાદ થી ભરુચ સુધીના જે નર્મદાના લિંક તલાવો છે નર્મદાની જે મેઈન ચેનલ જાય છે એમાંથી પાણી ગામડામાં ભરવા લાગતાલાવ એ નદી ખાતરી આપી છે કે આ વખતે હું ભરાઈ જશે આજે પાણીથી ગામડાના લોકોને બહુ ફાયદો થશે સનસની ક્રાઈમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો